શું નામ હે તારું?
શ્રદ્ધા.
ચો રે?
ડોક્ટર હાઉસ.
હા, તાર મમ્મી પપ્પા શું કરે?
મારી મમ્મી પપ્પા, મારા મમ્મી ભંગાર વેને અને મારા મારા પપ્પા ને દુકાન કોલોની હતી.
હા.
એ સત્તર ગીરીશ કરેલું પડી.
અને તમે કેટલા ભાઈ બહેનો?
બે ભાઈ, બે બેને.
તો તું ભણવા નહીં જાતી?
અરે, દાખલા નહીં.
હે?
દાખલા નહીં.
હાલ કયો રહે તું?
હાલ?
હા.
હાલ તો ડોક્ટર હાઉસ.
એમ? ડૉક્ટર હાઉસ એટલે પેલા રોમલીલા મેદાન બાજુ કે આ બાજુ?
એટલે આ પેલા ઝૂંપડાવાળા નહીં?
હવે.
એ પારી બરી નહીં નવી.
એમ? હવે તો તારો દાખલો બાખલો ઘટાયો ખરો જન્મ તારીખનો?
નહીં.
ચમ?
આજે નહીં કટાયો.
ભણવા કદી ગઈ જ નહીં સ્કૂલમાં?
નહીં જી.
જાવું હે ભણવા? કેમ કેમ નહીં જાવું ભણવા? કેમ નહીં જાવું? હે?
ના.
કેમ નહીં જાવું?
એ
કારણ શું? ભણવા કેમ નહીં જાવું?
દાખલા તો છે કાકા અમારે.
હે દાખલો હે તો પછી ભણવા બેસી જાઓ સ્કૂલમાં. ત્યાં આગળ યુનિફોર્મ બી મફત મળશે, ચોપડા બી મફત મળશે, જમવાનું બી મળશે, બધું મળશે.
પૈસા આલે એમ.
પૈસા બી વ્યવસ્થિત ભણીને સારા માર્ક્સ લાવશો તો સ્કોલરશીપ બી મળશે. બેસી જાઓ ભણવા. જવું હોય બે ભણવા બેહવું હોય તો બેહાડાવું, મેં મદદ કરીએ. બેસવું હે? કેમ નહીં બેહવું?
પણ પૈસા નહીં અમારા આગળ.
શેના પૈસા? પૈસાની જરૂર ના પડે એમાં, મફતમાં એજ્યુકેશન તો મળે.
પૈસા જોવે પછી.
શેના પૈસા? કેટલા પૈસા જોવે?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા જોવે? આ તો પચાસ રૂપિયા જોતા તો પચાસ રૂપિયા તમે આલશો, તમને પચાસ રૂપિયા તો કરી આલશો. જોવે પચાસ રૂપિયા? પચાસ રૂપિયા આલો તો ભણવા બેસી જાઓ તમે.
નહીં.
હા, હેડો. તમારા પપ્પાનું નામ શું હે?
મારા પપ્પા નામ હે ના જગન્નાથ તયો તયો.
શું નામ?
તયો તયો.
તયો. અને મમ્મીનું નામ?
હમ. મમ્મી નામ લતા.
લતા હે ને? હા, હેડ, તમે તમારા ઘેર આવશો, તમારા મમ્મી પપ્પાથી વાત કરી અને પછી તમારે ભણવા બેસશો ને તો બેહાડ દે. હો, બરાબર ને?
ડોક્ટર આવશો.
હા, ડૉક્ટર હાઉસ. ડૉક્ટર હાઉસમાં એક્ઝેક્ટ કઈ બાજુ બેટા?
એક જ રહેવાનું.
હા હા.
એ તો ઓલી સાઈડ, બીજી સાઈડ.
આ પેલો જે આમ નીચે ઢાળ છે જ ને
હમ.
પેલું?
અને તાર બાંધેલા આમ પાલકી એમ ગાડી હોય.
હવે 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 તો તમે ઘેર કેટલા વાગે હો?
ખેર તો રોજ જોઈ ગયો તો.
કેટલા વાગે કેટલા વાગે હો?
એક રાતે ફરવા.
હોજે કેટલા વાગે હો? તમારા મમ્મી પપ્પા હોજે કેટલા વાગે ઘેર હોય?
આજે બે કલાક, ત્રણ કલાક.
બેથી ત્રણ કલાક એટલે ના ના, હોજે છ સાત વાગ્યા પછી ઘેર હોય ને? ઠીક હેડો, અમે તમારા ઘેર આવી તમારા મમ્મી પપ્પાથી વાત કરી, અમે તમારે ભણવા બેહે ને બેહાય ને તમને એવો વ્યવસ્થા કરી આલશો. હો, મદદ કરશો અમે. ઓકે, પણ પછી રેગ્યુલર ભણવા જવાનું હો ને. અહીંયા કપડાં બી મળશે, ચોપડા બી મળશે અને જમવાનું બી મળશે. અને જો સારા માર્ક લાવશો ને તમે ભણીને તો તમને સ્કોલરશીપ બી મળશે. હો, આમ રોજના તમે આવી રીતે ફરો તો કેટલા પૈસા મળી લે તમને?
રોજના ત્રણસો.
રોજના ત્રણસો રૂપિયા કમાય તું? <laughs> હા. રોજ ત્રણસો રૂપિયા.
રોજ.
અને બીજા તારા કેટલા ભાઈ બુને?
બીજા દાડા.
બીજા કેટલા ભાઈ બુને તારા?
બસ ચાર જ.
તો ચારે ચાર જણા રોજના ત્રણસો ત્રણસો રૂપિયા કમાવો?
રોજ રોજ દસ રૂપિયા સમય.
તો?
બે ભાઈ બેન, ભાઈ એક નાનો આવડો હોય અને બીજા ભાઈ મારા જેટલો.
હા હા હા, તો તું બજારમાં એકલી જ આ રીતે પૈસા લેવા માટે ફરે હે ને? હે? અને તાર મમ્મી પપ્પા?
મારે મમ્મી પપ્પા ભંગાર લેના.
ભંગાર વેણે. સારું, ઠીક છે, હેડો, વાંધો નહીં હો.